ભાઈ, અહીં આવો. શું કરો છો?
ગેમ રમું.
ગેમ રમો છો?
હા.
લેસન કરવાની જ બે આવવાનું?
ના ના, લેસન થઈ ગયું છે.
લેસન થઈ ગયું છે?
હા.
તો સારું, હાલો, આ રૂ સારું કરવા બે જાવ, હાલો.
હાલો.
જો, આયુષભાઈ છોટાડી દીધા રૂ સારું કરવા કા?
હા.
એ બધું રૂ સારું કરી નાખવાનું છો.
હો.
એની વાઈટો બનાવવાની છે ને?
હા.
એટલે હો.
હો.
હાલો, ઉતાવળ રાખો હો.
એક તો બની ગઈ.
એક થઈ ગયું?
હા.
બસ, બધું રૂ સારું કરી વાળવાનું છે હો, આયુષભાઈ.
હો.
આયુષભાઈ.
હવે બીજે સોચતા.
આયુષભાઈ રૂ સારું કરવા સોટાડી દીધા કા?
હા.
કરી વાળો હો.
હો.
હા, ગળામાંથી ના હેન્ડ સ્પ્રિટ કાઢી નાખો.
હાલો.
બસ, તૈયાર બિયાર થઈને હવે બે ગયા છે રૂ સારું કરવા કા? કરી વાળો હો.
હો.
પછી હમણે નિશાળ જવાનું છે ને?
હા.
લેસન થઈ ગયું છે ને હાસુન?
હા.
કે નહીં થયું?
હાથું થઈ ગયું છે.
થઈ ગયું છે?
હા.
તે શું લેસન હતું?
કાકોન એકડા.
કક્કો ને એકડા હતા?
હા.
તો હાલો, હું કરાવું ને રૂ સારું?
હા.
હું ને આયુષભાઈ બે કરવી રૂ સારું કા આયુષભાઈ?
હા.
લાવો અડધું અડધું તમે કરો ને અડધું હું કરું હો.
હો.
આયુષભાઈ ધંધે લગાડી દીધા છે. નકરો ફોન જોવે એને કરતાં ધંધે લગાડી દીધા કા?
હા.
આયુષભાઈ ફોન જોવે ને એટલે પછી કામે સોટાડી દેવાના. હાલો, ઉતાવળ રાખો આયુષભાઈ. આયુષભાઈ હમણાં કરી નાખશે બધું રૂ સારું કા?
હા.
વાઈટો બગડી ગઈ હોય ને, શું થયું હોય આયુષભાઈ?
ભાઈ તો બગડી ગઈ હોય.
બગડી ગઈ હોય ને વાઈટો એટલે સારું કરવું પડે કા?
હા.
ફરચીન કરવાની વાઈટો કા?
હા, ફરતી ન કરવાની હોય, આનું રૂ બનાવવાનું હોય વાઈટું.
હા.
એટલે.
ફરચીન વાઈટો કરવી પડે ને, આ રૂ બગડી ગયું છે એનું કાં આયુષભાઈ?
હા.
સારું, હાલો, કરી નાખ્યું હો.
હા.